સિકોતેર
તોડી નાખો રે મારી ભાંગી નાખો, તોડી નાખો રે મારી ભાંગી નાખો, બિલોરી કાચ તાર તોડી નાખો.
હે ગોધવાથી દોડતા આવો ગાત્રાળમાં,
ગોધવાથી દોડતા આવો ગાત્રાળમાં,
ગોધવાથી દોડતા રે આવો ગાત્રાળમાં,
ગોધવાથી દોડતા આવો ગાત્રાળમાં,
રૂમ ઝુમ કરતા આવો ગાત્રાળમાં રે બાપુડા વાળા.
ગોધવાથી દોડતા આવો ગાત્રાળમાં.
એક તમારે કાઢવું હોય તો કાઢી રાખજો, બરાબર? એક જ મિનિટ છે ના,
એટલે તમારે આવું પાણી પીવા, પાણી પીવા આવું?
આખા ગામનો સપોર્ટ છે અહીંયા આધાર, બરાબર છે? આ કાર્યની અંદર આખા ગામનો સપોર્ટ છે આધાર. તો હવે જેની માટે એક જે કાંઈ આવડે છે ને એ રજૂ કરવું છે, બધાનું આવે છે, તો એક ઈચ્છા એવી છે કે કોળી સમાજ માટે મારે રજૂ કરવું છે મિત્રો.
હા
હા, એટલે આપણે પણ બધાને સાબિત થઈ જવાનું છે. હા હા, ચોરી લઈને જાય. બે જણા અમારા કાર્યકર્તા ભાઈઓ જોરી લઈને આવે છે, જેને જે કાંઈ દેવું હોય દે દેજો. ભાઈઓને કે વેટલા નાન તેન કઈ નાખવું હોય ધર્માદાન તમે તમારે ઠપકાર દેજો. આ તો ભાઈ કહેવામાં કામ વાંધો, કોઈને દેવું હોય તો.
હા, આજ મોકો છે.
હા, મારા હગા ભપકે ગયા હોય ને કહી દીધું હોય કે તું તારા દાન દે દીજે, એટલે કામ કરવું.
બરાબર.
જાઓ.
કોળી સમાજને યાદ કરવા છે મિત્રો, અને જે જે કાંઈ જે જેનું આવડતું હશે તે બધાનું રજૂ કરતા રહીશું. કારણ અને આ કોળી સમાજ એટલે માંધાતાના બાળ હતા. એ કોળી કુળ નથી કંગાલ આપણે માંધાતાના બાળ.
કોળી કુળ નથી કંગાલ આપણે માંધાતાના
એ કોળી કુળ નથી કંગાલ આપણે માંધાતાના બાળ.
કોળી કુળ નથી કંગાલ આપણે માંધાતાના બાળ.
એ આપણે માંધાતાના બાળ આપણો જબરો છે પરિવાર.
આપણે માંધાતાના બાળ આપણો જબરો છે પરિવાર.
એ આપણે માંધાતાના બાળ આપણો જબરો છે પરિવાર.
આપણે માંધાતાના બાળ આપણો જબરો છે પરિવાર.
એ કોળી કોળી કુળ નથી કંગાલ આપણે માંધાતાના બાળ.
કોળી કુળ નથી કંગાલ આપણે માંધાતાના બાળ.
આપણે માંધાતાના બાળ ઊંચા કુળમાં ને અવતાર.
એ આપણે માંધાતાના બાળ ઊંચા કુળમાં રે અવતાર.
આપણે માંધાતાના બાળ ઊંચા કુળમાં ને અવતાર.
એ આપણે માંધાતાના બાળ ઊંચા કુળમાં રે અવતાર. એ કોળી
કુળ નથી કંગાળ આપણે માંધાતાના.
એ કોળી કુળ નથી કંગાલ આપણે માંધાતાના બાળ. એ હવે હા, એ હવે હા.
હે આખા વિશ્વમાં વરસનાર આપણો જબરો છે પરિવાર.
એ આખા વિશ્વમાં વસનાર આપણો જબરો છે પરિવાર.
એક જ બાપના સૌ બેટા સમજો જરાય નહીં છેટા.
એ એક જ બાપના સૌ બેટા સમજો જરાય નથી છેટા.
એ કોળી રાખજો એક જ સંગ દીતો જબરો તમે જાય.
એ કોળી રાખજો એક જ રંગ તમે જીતી જાશો જંગ.
કોળી કુળ નથી કંગાલ આપણે માંધાતાના.
એ કોળી કુળ નથી કંગાલ આપણે માંધાતાના બાળ.
કોળી કુળ નથી કંગાલ આપણે માંધાતાના બાળ.
જય માંધાતા માંધાતા.
તેરી ઝલક શરફી શ્રીવલ્લી નૈના મદક બરફી, તેરી ઝલક શરફી શ્રીવલ્લી બાતે કર જો હરફી.
રેજો સમાજને સતવારે, રેજો હળી મળીને હારે.
રેજો સમાજની સથવારે, રેજો હળી મળીને હારે.
આવી જાજો આદત ટાણે, ભેડા દેજો એક જ ભાણે. હે આવી જાજો આફત ટાણે, ભેડા જમજો એક જ ભાણે.
હે આવી જાજો આફત ટાણે, જમજો જમજો એક જ ભાણે.
હે કોડી કોડ નથી કંગાલ, આપણે માધાતાના વાળ.
કોડી કોડ નથી કંગાલ, આપણે માધાતાના વાળ.
ભાઈ હસીનાભાઈ.
સીનાભાઈ.
હા.